સરકાર દ્વારા હાલ જે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે, હિટ એન્ડ રનની જે ઘટના છે, હિટ એન્ડ રનની ઘટના પછી જે રીતે કાયદો પસાર કરવામાં આવ્યો છે અને નવા હિટ એન્ડ રન કાયદાને લઈ દેશભરમાં હોબાળો ચાલી રહ્યો છે. ઘણા રાજ્યોમાં ટ્રક ડ્રાઈવરો અને ટ્રાન્સપોર્ટના તેમજ ઓપરેટરો છે તે આ કાયદાના વિરોધમાં રસ્તામાં બ્લોક કરીને બેઠા હતા. ત્યારે હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આ કાયદાને લઈ કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે કેન્દ્ર લોકતંત્રની આત્મા પર સતત હુમલો કરી રહ્યું છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ તેમના પર લખ્યું, જ્યારે એકસો પચાસથી વધુ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા ત્યારે સંસદમાં શહેનશાહ ડ્રાઈવરો વિરુદ્ધ કાયદો ઘડાયો હતો, જે ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે, જેના ઘાતક પરિણામો આવી શકે છે. આ મહેનતુ વર્ગને કઠોર કાયદાકીય ભઠ્ઠીમાં ફેંકી દેવાથી તેમના જીવન પર ખૂબ જ ખરાબ અસર પડી શકે છે અને એ પણ આ કાયદાનો દુરુપયોગ સંગઠિત ભ્રષ્ટાચાર સાથે પુનઃપ્રાપ્તિ તેમજ કહી શકાય કે પુનઃપ્રાપ્તિ પદ્ધતિ તરફ દોરી શકે છે. ત્યારે ચાબુકથી લોકશાહી ચલાવતી સરકાર સમ્રાટના આદેશ અને ન્યાય વચ્ચેનો તફાવત કદાચ ભૂલી ગઈ છે. જો કોઈ વાહનની અડફેટે આવી જાય અને ઈજાગ્રસ્તોને મદદ કરવાને બદલે જો ડ્રાઈવર વાહન લઈને ભાગી જાય તો આવા કિસ્સા હિટ એન્ડ રનમાં ગણાય છે. નવા કાયદા અનુસાર જો હિટ એન્ડ રન કેસમાં બેદરકારીના કારણે કોઈનું મૃત્યુ થાય છે અને ડ્રાઈવર પોલીસને જાણ કર્યા વગર ભાગી જાય છે તો તેને સજા થઈ શકે છે. આ નવા કાયદા અનુસાર ડ્રાઈવરને દસ વર્ષની જેલ થઈ શકે છે. ઉપરાંત લગભગ સાત લાખ જેટલા રૂપિયાનો દંડ પણ તેમને થઈ શકે છે.